કેમ તમે બધા મજામાં છે? મજામાં જ છે. તો આજ આપણી પાસે એક બીજો બ્લોગ લઈને આવ્યા હતા ને આજે આપણે જવાના છે ઈતરા એની મંજૂરી. તો આપણે એટલે ઘેર ગયા, ઘેરથી સાયકલ લઈને આપણે ગયા ને પછી તમને પછી દેખાડી. તો હા, મેં તમને કીધું હતું કે આપણી એક દવા બનાવવા, દવા છાંટવાનું હાથીનું બનાવ્યું. પાછલા બ્લોગમાં મેં આજે જ બ્લોગ અપલોડ કર્યો, તો એમાં તમે કોઈ જોયો હે બ્લોગ તો તમને ખબર હે કે મેં કીધું હતું હાથીડા, તો એ હાથીડો આ હે. તો આપણી ટ્રેક્ટર છે, એમાં આપણી દવા છાંટવાની બનાવી તો સ્પેશિયલ બીજો વિડીયો બનાવી. આપણે જો આમ ડગરાઈ ફિટ કર્યા, આ ટાયરું અહીં કાઢ્યા વધારે બહાર આપણે માંડવીમાં હાંકવા હાટું. તો હાલો ફટાફટ આજનો આપણો વિડીયો કરીએ ચાલુ. તો આ હે આપણું જૂનું સાપ કટર, જોવો, આ હાવ કટાઈ ગયું. આ કઈ હરખું કન્ડિશનમાં નહોતું, પછી નવું લીધું. હાલો તો આગળ તમને નવું દેખાડે. આમાં મોટર હતી, આપણે કાઢી લીધી કે આ મેન પડ્યું રહીએ ને તો મોટર પૂરું થઈ જાય. તો આ આપણું નવું સાપ કટર છે, આપણે લીધું થોડાક દી પહેલા. તો આમાં જોવો, આમ બધું કપાય, લીલું કપાય, હુકલ કપાય, બધું કપાય. ને આપણે નવું જ લીધું હતું, આપણે લીધું હતું આ હે જેબી મિની મોડલ. આનો જો તમારે વિડીયો જોતો હોય તો મને કીજો. બાકી જો આણી આ કાપ્યું, સાયર એટલી કાપી. આ એક દી માં કેટલા કે એમાં કહેતા હતા, વિડીયો અમને જોયું હતું ને એમાં કહેતા હતા, મને અટાણે યાદ નહીં. તો આ સાપ કટર હું સારું આવે, આપણી મલકની શાયર કાપી આણીથી. તો અટાણે આપણે રોડમાંથી પૂકી આવ્યા અને આપણે મોટરસાયકલ લઈને, પહેલા આપણે વિચાર સાયકલ લઈને આવ્યો, સાયકલમાં હવા નીકળી જતી છે ને ઉતરે જતી ને એવું બધું હતું, તો આપણે મોટરસાયકલ લઈને આવ્યા. તો હાલો આપણે નીકળીએ.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes Tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. Feel like a dynamite, ready to explode right up in the sky. I need you to listen, I need you to.
અમે મંદિરે પૂકી ગયા. જો આ હે આ હિતરાય મંદિર. આમાં કામ હમણાં જ થયું, હમણાં એટલે કે વેલેનું, હા, હમણાં નથી થયું, એક વર્ષ થઈ ગયું છે. અને આ પ્રોગ્રામ હતો આપણો મોટો. ને આમાં બધું કલરનું કામ નતું, હમણાં જ થયું ને કોઈ પેલા કલર કામ નતું કરેલ. આમાં જે છે એ બસ બીજું બસ બનાવ્યું હતું. આપણે પૂકી જઈએ મંદિરે આવીએ એટલે આ તો મેન હોય ભાઈ, આ વગાડવું જોઈએ. પછી જો આખું આ મોટું હે. આ ઓલો ગલોપ હે, કાંઈ એમ નિહારે આવતા ને તો આ ગલોપ ચાલુ હોય પેલા શિયાળામાં આવતા ને તારે. જો આ બધી લાઇટિંગ આ છે બોર્ડ. આ દીધલ સાથે ખોલી લઈએ. હું કોઈ દી આવ્યો નથી બંને, પછી એકાદી ફેરે આવ્યો. જો આ આખું હે ને ઉપર છૂટું છે એ હાટું જોવો. આ રાખેલ છે છૂટું છે એ હાટું ઉપર રાખેલ છે બુંગળ જેવું. બાકી પછી આ બસ મૂર્તિ.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe.
Trying to protect
માતાજીનું મંદિર છે ઈતરાઈમાનું, જો હમણાં બનાવ્યું, વરસ દી થયું નવું. આ મારું ખેતર છે, પછી આ એના જીયાની ધાર છે. એક પર્યટન તરીકે છે આ વસ્તુ, બરાબર. આ માતાજીનું આસ્થાન છે, નવું બનાવ્યું શીતળા માતાજીનું. આમાં લાખો કાયમી 5, 10, 15 શ્રદ્ધાળુ યાત્રાળુ આવે. ભારે હાઈ ક્લાસ માતાજીનું બનાવ્યું.
આ જો એક ડેરી જેવું છે ઝીણકું, આપણું મંદિર ત્યાં છે. આપણે અહીં દર્શન કરી લઈએ. આ જે છે એ પેલા નહોતું, આ પછી આ મંદિર બનાવ્યું એ પછીનું કામ છે. મંદિર ભેગું, એટલે કે મંદિર ભેગું. ને આ કોર જો બધું અહીંયા છે ને આપણે હાલો આપણે ઉપર જાય હું. આ મંદિર છે ને એ પેલા વાં હતું, એ હું ભૂલે ગયો જરા. આ ઝીણકું મંદિર હતું ને તાર ના હતું, પછી હાવ પગથિયે જ આવતું ને તો વૈસો વૈસથી નાખી આપણે આ લઈ લીધું. હાલો આપણે આ ઉપર જઈએ. તો આપણે એ જો આ પૂગીએ, આપણે મોટરસાયકલ મૂકી દીધું. તો હાલો આપણે ઉપર ચડી જઈએ. નાથી મસ્તીનો વ્યૂ આવે છે યાર. આપણું ખેતર આ કોર જ છે, આપણે તમને દેખાડે ઉપર પૂગી જાય એટલે.
We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. Feel like a dynamite, ready to explode right up in the sky. I need you to listen, I need you to hear, and don't show any fear. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight.
આ પાણો એવો છે કે આમાં મલક દી સુધી પાણી ભર્યું રહે, એક જ ધારું, એક જ ફેર નાખીએ. જો આમાં એટલો હોય, એટલો ખાડો છે, એમ પાણી ભર્યું આપણે ભરીએ ને એટલી છે ને કેટલાક દી સુધી એની ભર્યું રહીએ. પછી તો જો આ એક ખાડ છે, આમાં ખાપિયું કાઢ્યું હતું, જો એમાં આટલું પાણી ભર્યું.
ને હું અમારા ખેતરનું કહેતો હતો ને, વાં હે જો, એલું ઝાડ હું દેખાય વાં. વાં. ઈ વાંથી કી મારા આંગળી સીધું જાય. ના, અમારું એટલું ખેતર છે થોડું. તો આ આપણી હે બુડા હતા ને પૂજીએ, જો હોળી માસે ને હાઈતમા માસે ને કઈ હોય ને તો આ નિવેદ કરવા આવીએ. તો હવે પૈકી લાગેલી હે. ને આ હેરખું જો બસ કરેલ છે. પેલા આ હે, આ કઈ હેરખું નતું. પેલા આ બસ આમ બાવળા નહોતા, બહુ ખડ ને હતું. પછી આને હેરખું અહીં રેવલ કરી નાખ્યો ને પછી આમ શેર કરજો, આ વંડો બનાવ્યો તમને દેખાતો અહીંયા. ને પ્લાન તો એવું હતો કે આ છપરાન બનાવવાના હે, નાખવાના હે, અહીં કઈ હેઠો પ્રોગ્રામ હોય ને તો આ ઉપર આપણે બેસે હગીએ એવું પછી કરવાના હતા. એ છપરાની વાત નાખવાનો હતા કે આપણી કોઈ બેહાય હેઠું વ્યવસ્થા થઈ જાય, આ કોઈ કઈથી આવતું હોય ત્યાં દર્શન કરવા આવે તો આ બેહેન ખાઈ પી હગે પછી, તો એ હાટુ ઈ કરવાના હતા. આજે આ બધું કામ બાકી છે, એ કેદું કમ્પ્લીટ થઈ જાય કે આપણે ખબર નહીં.
આજના વિડીયોમાં એટલું જ. જો તમને મજા આવી તો આ વિડીયોને લાઈક કરે અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. આવજો.